કેનાલ પર બનનાર બ્રિજનો મ્યુનિસિપલ કમિશનર ને આવેદન પત્ર આપી વિરોધ કરવામાં આવી રહ્યો છે ભાઈલી ટીબી ચાર ને સનફારમા રોડ સાથે જોડતા સૂચિત ફ્લાયઓવર બ્રિજ ન બનાવવા સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને ને આવેદન પત્ર આપી માંગ કરી છે ભાઈ કેનાલ પર બનાવવામાં આવનાર આ બ્રિજ સડસઠ કરોડ રૂપિયાના ખર્ચે બનનાર છે ત્યારે આજે કિશન ગેલેક્સી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને મળી રજૂઆત કરી હતી કે સૂચિત બ્રિજ આગળ પશ્ચિમ દિશાએ માત્ર 200 મીટર સુધી જ વસાહતો આવેલ છે અને તેથી આગળ હાલ કોઈ વસાહત નથી અને થોડા આગળ જતા કોઈ રોડ રસ્તાનું બાંધકામ પણ થયેલ નથી અમારા વસાહત સામેના રોડને સનફાર્મા રોડ સુધી જો કેનાલ પર કલવર્ટ કે સાયફન બનાવી જોડી દેવામાં આવે તો ખૂબ જ ઓછા ખર્ચે લગભગ ત્રણ થી ચાર કરોડના ખર્ચે આ કામ થઈ શકે તેમ છે અને ઝડપી લોકોને સુવિધા મળે તેમ છે ત્યારે બીજા પૈસા બચે તો અન્ય વિકાસના કામોમાં પણ વાપરી શકાય તેમ છે જેથી અમારી માંગણી છે કે આ બ્રિજ ન બનાવતા કેનાલ પર કલવટ કે સાયફનની કામગીરી કરવામાં આવે તેવી અમારી માંગ છે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ સ્થાનિક અન્ય સોસાયટીના રહીશો દ્વારા પણ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી આ બાબતની રજૂઆત કરી હતી અને સ્થાનિકોના જણાવ્યા અનુસાર પંદર થી વીસ જેટલી સોસાયટીઓ આવેલી છે અને તમામ સોસાયટીના રહીશોનો આ બ્રિજની કામગીરી સામે વિરોધ છે ભાઈલી વિસ્તારમાંથી આવે છે ભાઈલી ટીપી ચાર વિસ્તારમાંથી અને અમારે ત્યાં એક વિશાળકાય ફ્લાયઓવર બનવા જઈ રહ્યો છે એ બાબતે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે એ ફ્લાયઓવરથી ઓવરથી અમારી જે ત્યાં નજીકમાં બાળકોની શાળાઓ છે એને અને બધા નાના બાળકોને પણ અકસ્માત થવાનો સંભાવના છે પ્લસ એક નાનકડી એવી કેનાલ ઉપર આવડો મોટો વિશાળકાય ફ્લાયઓવર બનાવો એ અમને ઓચિત્ય જણાતું નથી અને એના બદલે જો નાની કલવટ કે જો સાયફન બનાવવામાં આવે અને ઓછા ખર્ચે એ બની જાય ઝડપથી બની જાય તો અમે જલ્દીથી આ સુવિધાનો લાભ લઈ શકીએ અને બાકીના પૈસા જે અત્યારે હાલત એવી છે ભાયલી વિસ્તારની હાલત અત્યંત દયાજનક છે અને ખૂબ જ ખાડા ટેકરા અને અત્યંત ખરાબ રસ્તાઓ છે તો બાકીના પૈસા આપણે પ્રજાના ટેક્સના પૈસા છે તો એ જગ્યાએ વાપરીએ અને એનો સદુપયોગ થાય એવી એક લાગણી સાથે અમે સાહેબને મળવા માટે આવ્યા છીએ સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને સાહેબે એવી બાહેધારી આપી છે કે એ એના વિશે વિચાર કરી અને યોગ્ય પગલાં લેશે અમે નિલેશભાઈ ઉપાધ્યાય અમે ભાઈલી વિસ્તારની અંદર કિશન ગોલેક્સી સોસાયટીમાં